આપણે બધા બધા જ ભગવાનને માનીએ છીએ, બધા જ આસ્તિક છે, જેથી આપણે બધા ભગવાનને માનીએ છીએ, પરંતુ ભગવાનને જાણતા નથી. જ્યાં સુધી આપણે ભગવાનને જાણશું નહીં, ભગવાનના દર્શન નહીં કરશું, ત્યાં સુધી આપણને માનવા માત્ર જ રહી જઈએ છીએ. એટલે માનવા માત્રથી ભગવાન નથી મળી શકતા. જેમ કે કોઈ મારી સાથે હોય, હું એમ કહું આ મારી બેન છે, બેન જેમ માનું છું, પરંતુ તમે તરત જ તમને ખ્યાલ આવી જશે કે એની સગા બેન નથી, પરંતુ એના બેનની જેમ માને છે. એવી જ રીતે તમે ખાલી ભગવાનને માનો છો, પરંતુ ભગવાનને જાણતા નથી. તમે ભગવાનને જણાવવા માટે કોશિશ કરીએ છીએ, ભગવાનને આપણે પોતાની દર્શન કેવી રીતે કરવા જોઈએ. આ તમે જો સંસારમાં કેટલા બધા મંદિર છે, નાના મંદિર છે, મોટા મંદિર છે, બધા જ મંદિર છે. કેટલી મજા આપણે દર્શન કરવાની, કેટલી મજા આવે, કેટલું સારું લાગે. પણ જેટલા પણ મંદિર બન્યા છે એ મંદિર કોને બનાવ્યા? તો તમે કહેશો માનવને બનાવ્યા, આપણા જેવા માનવે બનાવ્યા. તો મારો પણ એક પ્રશ્ન છે. આપણા શાસ્ત્રોમાં કીધું છે, ઋષિ મુનિએ કીધું છે કે તન ચલતા ફિરતા મંદિર હે, ભગવાન ઉસી કે અંદર હે. ઇસ મંદિર મેં દસ દરવાજે, इसमें बजते અનહદ બાજે, જહાં જલતી જ્યોત નિરંતર હે, ભગવાન ઉસી કે અંદર હે. શું કીધું? તન ચલતા ફિરતા મંદિર હે, ભગવાન ઉસી કે અંદર હે. કે તન રૂપી શરીરમાં પણ ભગવાન છે. જ્યારે આપણી અંદર ભગવાન છે ત્યારે આપણું તન ચાલે છે, નહીં તો આપણું તન પણ ન ચાલી શકે, શરીર પણ ન ચાલી શકે, ન આપણે કોઈ કામ કરી શકીએ. તો આપણી અંદર જો ભગવાન છે તો તન રૂપી મંદિર કોઈને બનાવ્યું? તો કહેશો કે ભગવાને બનાવ્યું. તો ભગવાને બનાવ્યું મંદિર ઉત્તમ છે કે માનવે બનાવ્યું મંદિર ઉત્તમ છે? કયું મંદિર ઉત્તમ છે, કયું શ્રેષ્ઠ છે? એ મારો પ્રશ્ન છે, એ તમારી પર છોડું છું, કોમેન્ટમાં બતાવજો. અને કીધું છે કે ઇસ મંદિરમાં દસ દરવાજા, ઇસમે બજતે અનહદ બાજે, કે આ મંદિરમાં દસ દરવાજા છે અને એમાં કે છે અનહદ નાદ વાગી રહ્યા છે, જેને કે છે અનહદ, કોઈ હદ નહીં, એટલા એમાં વાજિંતર વાગી રહ્યા છે. પરંતુ એ દસ દરવાજા, જ્યાં સુધી દસ દરવાજાને આપણી પાસે ચાવી ન હોય ત્યાં સુધી આપણે ખોલી નથી શકતા. ન ખુલે ત્યાં સુધી આપણે એ અનહદ નાદને સાંભળી નથી શકતા. જેવી રીતે એક શેઠજીની પાસે બહુ સુંદર ઘડિયાળ હતી. એ ઘડિયાળ તમને તમે પણ જોઈ હશે અને ઘણા ઘરમાં પણ હજી પણ હશે કે જ્યારે પણ એમાં ટકોરા વાગે, બાર વાગે તો બાર ટકોરા વાગે, એક વાગે તો એક ટકોરો વાગે, એ ઘડિયાળના ટકોરા પડતા હોય છે. તો શેઠજીને એક દિવસ શેઠજી કહેવા લાગ્યા, અરે નોકર, આપણી ઘડિયાળ બંધ પડી ગઈ છે શું? એમાં આજ ટકોરા નહીં વાગ્યા, ડંકા નહીં વાગ્યા? ત્યારે નોકર કહેવા લાગ્યું કે શેઠજી, કે નીચેથી જાન જઈ રહી છે, બેન્ડ વાજાની સાથે સાજબાજની સાથે જાન જઈ રહી છે, બેન્ડ વાજાના અવાજના કારણે એ ઘડિયાળના ટકોરા સંભળાતા નથી. ઘડિયાળ તો ચાલુ જ છે, ઘડિયાળ બંધ નથી પડી. ત્યારે નોકરે શું કર્યું? બધી બારી બંધ કરી દીધી, દરવાજા બધા બંધ કરી દીધા. ત્યારે શેઠજી કેવલા એને સમજાણું કે નહીં, ઘડિયાળ ચાલુ છે. ત્યારે ટક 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 ની એની અવાજ સાંભળવા મળી. એ એવી જ રીતે આપણા એ શરીરરૂપી ઘરમાં પણ બધા દરવાજા ખુલ્લા છે. શરીર તન રૂપી મંદિરના પણ બધા દરવાજા અને બારી બધી ખુલ્લી છે. અગર એને બંધ કરતા આવડી જાય તો અવશ્ય આપણે અનહદ નાદને સાંભળી શકીએ છીએ. તમે સાબરમતી આશ્રમમાં જાઓ, જ્યાં મહાત્મા ગાંધીજીનો આશ્રમ છે, ત્યાં પણ આપણને મનુષ્યને સંકેત કરવા માટે, મનુષ્યને સમજાવવા માટે ત્યાં ત્રણ વાંદરા બેસાડેલા છે. ત્રણેય વાંદરા કેવી રીતે એની પોઝિશન છે? એકની આંખ પર હાથ છે, એકના કાન પર છે ને એક પર મુખ પર છે. જો કે એ પણ એક આપણે સંદેશ આપે છે. તમે આંખ બંધ કરો, કાન બંધ કરો, મુખ બંધ કરો અને અંદરનું જોવાની કોશિશ કરો, અંદરનો અવાજને સાંભળવાની કોશિશ કરો. જેના માટે આપણા વિષ્ણુ પુરાણમાં શંખનાદ કીધું છે, શિવ પુરાણમાં ડમરુનાદ કીધું છે, સામવેદમાં કે તેમને બ્રહ્મનાદ કીધું છે. તો એ અવાજને કેવી રીતે આપણે સાંભળી શકીએ? આપણી અંદર જ એ અવાજ સંભળાઈ રહ્યો છે, જેમને અનહદ નાદ કીધું છે આપણા શાસ્ત્રમાં. એ કોઈ હદ નહીં એટલો આપણી અંદર સાંભળી શકીએ છીએ, પરંતુ એ જ્યાં સુધી એવું જ્ઞાન ન હોય ત્યાં સુધી અનહદ નાદને આપણે સાંભળી શકતા નથી. એટલે જ્ઞાની સંતોએ કીધું છે, બિના બજાએ નિશદિન બાજે ઘંટા શંખ નગારા રે, બહેરા સુન સુન મસ્ત હોત હે તન કી બાત બિસારી રે, અચરજ દેખા ભારી સાધુ, અચરજ દેખા ભારી રે.
શું કીધું? બિના બજાએ નિસ્દિન બાજે ઘંટા શંખ નગારા રે. વગર વગાડે આપણા શરીર રૂપી મંદિરમાં હંમેશા શંખ નગારા ઘંટ બધું વાગી રહ્યું છે. બહાર તમે જો મંદિરમાં ઘંટ વગાડીએ છીએ, શું કામ વગાડીએ છીએ? કે આપણે ભગવાનને કહીએ કે અમે આવી ગયા એમ? અરે ભગવાનને ખબર જ છે, ઘરથી આપણે પગલું ઉઠાવ્યું છે, કદમ ઉઠાવ્યું છે, ત્યારથી એમને ખબર છે આપણે શા માટે મંદિરમાં જઈ રહ્યા છીએ. પરંતુ ઘંટ મંદિરમાં એટલા માટે લગાવવામાં આવ્યો છે, જેવી રીતે મંદિરમાં ઘંટ વગાડો છો એવી રીતે આપણા તન રૂપી મંદિરમાં પણ એવો ઘંટ વાગી રહ્યો છે. આપણા તન રૂપી મંદિરમાં વગાડવો નથી પડતો, વગર વગાડે ઘંટા શંખ નગારા બધું જ વાગી રહ્યું છે, મોરલી વાગી રહી છે. એટલે ગોપીઓ હંમેશા મોરલી પોતાની અંદર સાંભળતી હતી અને એ સાંભળીને ઝપકીને જાગી જતી હતી. એ મોરલીનો અવાજ આપણે પણ સાંભળવો જોઈએ, સાંભળવા માટે કોશિશ કરવી જોઈએ. એટલા માટે અમને પણ એ મોરલીનો અવાજ, ઘંટા શંખ નગારાનો અવાજ, અનહદનો અનહદનાદ સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજે અમને એ જ્ઞાન આપ્યું, સમજાવ્યું છે અને એ અનહદ નાદને સંભળાવતા શીખવાડ્યું છે. તમે પણ એ અનહદ નાદને સાંભળવા માંગતા હોય તો આવો માનવ ઉત્થાન સેવા સમિતિના દરવાજા ખખડાવો. જેમ કે ભાઈ, એક ભાઈ કહેતા હતા કે મેં એક ભજન બનાવ્યું છે. હરિયાણા ભાષામાં એક ભાઈ કહેતા હતા કે મેં એક ભજન બનાવ્યું છે. મેં કેવું ભજન બનાવ્યું છે? તો એ ભાઈએ શું કીધું કે આઈ સત્સંગ મેં જીત આઈ જંગ મેં, આઈ સત્સંગ મેં
जीत आई जंग में,
જાગે મારે ભાગ ગુરવાને લેલી સંગ મેં, જાગે મારે ભાગ ગુરવાને.
संग में
અનહદ તે ઉડે બાજા બાજે, અનહદ તે ઉડે બાજા, સુનતે હે અગમ સે આગે, સુનતે હે અગમ સે, બાજે આઠ પહર સુનાए કાયા અંગ મેં, બાજે આઠ પહર કા.
बाजे आगे, संग में
આઈ સત્સંગ મેં જીત આઈ જંગ મેં, આઈ સત્સંગ મેં.
जीत आई जंग में।
તો એ ભાઈ હરિયાણા ભાષામાં જો ભજન બનાવ્યું હતું કે આઈ સત્સંગ મેં જીત આઈ જંગ મેં, કે હું સત્સંગ મેં ગયો અને એ જંગને જીતી આવ્યો. જે હંમેશા આત્માની સાથે મનની જંગ થતી હતી, યુદ્ધ થતું હતું, એ જંગને જીતી લીધું. અને ત્યાં કે તે એમ કહેવા લાગ્યો કે અનહદ ઉડે બાજા બાજી, ઉડે એટલે ત્યાં અંદર કે અનહદ નાદ નો કે વાજિંત્ર વાગી રહ્યો છે, અગમ સે આગે સંભળાવે સંભળાય છે. જો પેલા આપણે બધું સમજમાં આવી જાય છે. બહુ સરસ કીધું કે આઠો પર વાગ્યા કરે છે.
એ આઠો પર ચોવીસ કલાક જ્યારે પણ આપણે અંતર જગતમાં મન લગાવીએ ત્યારે આપણે એ અનહદ નાદને સાંભળી શકીએ છીએ, પરંતુ આપણે ક્યારે સાંભળવા માટે કોશિશ નથી કરતા. તો એટલા માટે હું પણ કહું છું, મને પણ એ ગુરુ મહારાજજીએ એ અનહદ નાદ સાંભળતા શીખવાડ્યું છે. એટલે તો એટલે તો કીધું છે, એસા અનહદ સુનાયા હમને સુનના સિખાયા, એસા અનહદ સુનાયા હમને સુનના સિખાયા, એસી સરગમ સુનાઈ રે હંસ નામ કી, એસી સરગમ સુનાઈ રે હંસ નામ કી, મન में જ્યોતિ જલાઈ રે હંસ નામ કી. શું કીધું? એસા અનહદ સુનાયા, મન મેં કહેતે હૈ સરગમ એવી સંભળાવી ગુરુ મહારાજજીની કૃપાથી અમને પણ એ અનહદ નાદ કતે પોતાની અંદર સંભળાયો. જો શાસ્ત્રોમાં લખ્યું છે એમને પ્રેક્ટિકલ અનુભવ કરાયો. આપણે થિયોરિકલમાં બધું આપણે વાંચીએ છીએ, બધું શાસ્ત્રોમાં વાંચીએ છીએ, ભજન સાંભળીએ છીએ, ભજનમાં લખ્યું છે, પરંતુ એને આપણે કતે પ્રેક્ટિકલ અનુભવ કરવાની જરૂરત છે. તનરૂપી મંદિરની અંદર જેટલું મંદિરમાં જેટલું બહાર આપણે જોઈ રહ્યા છીએ, સાંભળી રહ્યા છીએ, વાજિંત્ર જો કોઈ વગાડતા હોય તો કેટલું સરસ લાગે, કોઈ શંખ વગાડતો હોય તો કેટલું સરસ લાગે, પેલું હાર્મોનિયમ વગાડતા હોય, ઢોલક વગાડતા હોય, તો એ મ્યુઝિક બધા જ અનહદ નાદને સાંભળ્યા પછી બહારના મ્યુઝિક બધા બનાવ્યા છે. અને એ જ મ્યુઝિકને સાંભળતા સાંભળતા કેટલું આપણને સરસ લાગે. તમે કામ કરવા જતા હોય, ઓફિસમાં જતા હોય ત્યારે તમે એ મ્યુઝિક સાંભળતા સાંભળતા ક્યારે તમારે સ્ટેશન આવી જાય ખબર નથી પડતી. તમે અગર અંદરનું મ્યુઝિક તમે સાંભળતા શીખી જાઓ તો કેટલો આનંદ આવે. અને એ અંદરનો અવાજ ગરુડ પુરાણમાં કીધું છે, જેને એ અનહદનાદનો અવાજ સાંભળતા બંધ થઈ જાય, ધબકારા બંધ થઈ જાય, તો સમજો કે એનો અંતિમ સમય આવી ગયો છે. એટલા માટે એ અવાજ કેવી રીતે આપણી અંદર થઈ રહ્યો છે, એ અનહદ નાદ કેવી રીતે વાગી રહ્યો છે, એ અવાજ આપણે માના ઉદરમાં હતા ત્યારે પણ સાંભળતા હતા, પરંતુ માતા બહેને શું કર્યું? એટલે તો કીધું, માયા ઠગની ને તુજે લૂટા તું જાના નહીં, માયા ઠગની ને તુજે લૂટા,
तू जाना नहीं।
પહેલા લૂટા થાળી બજા કે, પહેલા લૂટા
थाली बजा के।
Anhad Naad તેરા છૂટા તું જાના નહીં. શું કીધું? પહેલા લૂટા થાળી બજા કે. જ્યારે છોકરાનો જન્મ થાય છે ત્યારે માતા બેન શું કરે? થાળી વગાડે.
શું કામ થાળી વગાડે છે? નાના બાળકને શું ખબર પડી? જો હજી જન્મો જ છે તો પણ એને થાળી ત્યાં વગાડે છે, એટલા માટે વગાડે છે કે એવો અવાજ માના ઉદરમાં એ સાંભળતો હતો અને માતા બહેનને એ માયાવી વસ્તુ વગાડીને એનો અસલી ઓરિજિનલ અવાજને છોડાવી દીધો. અને પાછા સમયના સદગુરુ મહારાજ સાધુ સંત મળે છે તો પાછો એને ઓરિજિનલ અવાજ પાછો એને સંભળાવવા માટે કોશિશ કરે છે કે તું આવી રીતે પોતાની અંદર એ અનહદ નાદને સાંભળ. તો કેટલું સરસ સાંભળવા જેવું છે. ભગવાન શંકર પણ હંમેશા કૈલાસ પર્વત બેસીને એ હંમેશા ધ્યાન મગ્નમાં અનહદ નાદને સાંભળતા હતા. એ અનહદ નાદ સાંભળવા જેવો છે. ભગવાન રામ પણ એવી રીતે અનહદ નાદને સાંભળતા હતા. ભગવાન કૃષ્ણ મહારાજ પણ અનહદ નાદને સાંભળતા હતા. રામકૃષ્ણ પરમહંસને પણ સાંભળ્યું અને પોતાના શિષ્યને સ્વામી વિવેકાનંદને પણ આપ્યું. તો એ નાદને તમે પણ સાંભળી શકો છો પોતાની અંદર. ભલે તમે ભૂલી ગયા છો, અગર સવારે ભૂલેલો સાંજે પાછો આવી જાય એને પાછો ભૂલેલો ન કહેવાય. તમે માનવ ઉત્થાન સેવા સમિતિના આશ્રમમાં જાઓ અને એ અનહદ નાદને સાંભળવા માટે તે જ્ઞાન માંગો કે મારે પણ પોતાની અંદર એ નામને, એ અનહદ નાદને સાંભળવો છે, વાજિંત્રને સાંભળવો છે, ઘંટા શંખ નગારાને સાંભળવો છે. જ્યાં સુધી તમે માંગશો નહીં ત્યાં સુધી તમને એ જ્ઞાન નહીં મળી શકે. કીધું છે માંગ્યા વિના માભીની પરોસતી, તો પછી આ વસ્તુ કેવી રીતે મળી જાય? જો શાસ્ત્રોમાં જો અનહદ નાદ જો રિયલી છે એ તમને ગયા વગર તમને કેવી રીતે મળી શકે? સાધુ સંતોની પાસે, મહાન પુરુષ પાસે તમારે આશ્રમમાં જવું પડશે અને માંગવું પડશે, ત્યારે જ તમને એ જ્ઞાન તમને મળી શકે છે અને પોતાના જીવનને તમે મહાન બનાવી શકો છો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.